બિરબલની ખિચડી વાર્તા અકબર બિરબલ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. રાત્રિભોજન પછી સમ્રાટ અકબર બિરબલ સાથે યમુના દરિયાકાંઠે ચાલતો હતો. સલામતી માટે તેની સાથે કેટલાક સૈનિકો હતા. તે જાન્યુઆરીનો મહિનો હતો અને દિલ્હીમાં ઠંડા તરંગ વહેતી હતી. કડવી ઠંડીમાં યમુના નદીનું પાણી બરફની જેમ ઠંડુ થઈ ગયું હતું. અકબરને શું ખબર પડી કે તેણે યમુનાના પાણીમાં આંગળી મૂકી. જલ્દી જ તેને ઠંડકનો અહેસાસ થયો. તેણે તરત જ પાણીમાંથી આંગળી કાઢી અને કહ્યું, બિરબલ, આ સિઝનમાં યમુના પાણી બરફ જેવું બને છે. તેમાં આંગળી મૂકવી મુશ્કેલ છે. જો કોઈએ થોડા સમય માટે આ પાણીમાં રહેવું હોય તો તેઓ ટકી શકશે નહીં. તમે કેમ કહો છો? અવતરણ ચિહ્ન. બિરબલની વિચારસરણી અકબરની વિરુદ્ધ હતી. તેણે કહ્યું, હજુર, હું તમારી સાથે સંમત નથી. જો ઈચ્છાશક્તિ, તો પછી કોઈ વ્યક્તિ કંઈ પણ કરીને પસાર થાય છે. થોડા સમય માટે યમુના પાણીમાં ઊભા રહેવું એ ખૂબ જ નાની વસ્તુ છે. અમે તમારી સાથે બિરબલ સાથે સંમત નથી. આ દિવસોમાં કોઈ યમુના પાણીમાં સ્ટેન્ડ ભા રહી શકે નહીં. અકબર બિરબલનું પાલન કરવા તૈયાર નહોતું. પછી તેનો પ્રયાસ કરો અને જુઓ મહિનો. ત્યાં કોઈ હશે જે તેની ઈચ્છાશક્તિની તાકાત પર કરશે. બિરબલે વિશ્વાસ સાથે વાત કરી. સારું, તો પછી આવતીકાલે આખા રાજ્યમાં નફો થવો જોઈએ કે જે આખી રાત યમુનાના પાણીમાં ડૂબીને સ્ટેન્ડ ભા રહેશે તેને ઇનામમાં 100 ગોલ્ડ સ્ટેમ્પ આપવામાં આવશે. અકબર ઘણો આવ્યો અને કહ્યું. બીજા દિવસે અકબરનો હુકમ રાજ્યભરમાં પ્રસારિત થયો. થોડા દિવસો માટે જેણે આ પડકાર સ્વીકાર્યો તે આગળ આવ્યો નહીં. કોઈ પણ આખી રાત યમુનાના ઠંડા પાણીમાં ડૂબીને સ્ટેન્ડ ભા રહેવાની હિંમત કરી શક્યો નહીં. એક ગરીબ વોશરમેન પણ અકબરના રાજ્યમાં રહેતો હતો. તેની માતાની તબિયત ખૂબ નબળી હતી, પરંતુ પૈસાના સંકટને કારણે તે તેની સાથે વર્તે નહીં. જ્યારે તેણે આ મુનાદીને સાંભળ્યું ત્યારે તેણે પૈસા માટે યમુનામાં સ્ટેન્ડિંગ ભા રહેવાનું પડકાર સ્વીકાર્યું. તે આખી રાત અકબરના સૈનિકોની દેખરેખ હેઠળ યમુનામાં સ્ટુડ ભો રહ્યો. વહેલી સવારની સાથે જ સૈનિકો તેને લઈ ગયા અને અકબરની સામે દેખાયા. અકબર માટે આ માનવું મુશ્કેલ હતું. તેણે વોશરમેનને પૂછ્યું, તમે આખી રાત યમુના પાણીમાં કેવી રીતે સ્ટેન્ડ ભા રહી શકો? જહાનપનાહ, હું તમારા મહેલમાં દીવો બળીને રાતોરાત જોતો રહ્યો અને આ રીતે આખી રાત પસાર થઈ. વોશરમેને કહ્યું. આ સાંભળીને અકબરનો પારો ચઢ યો અને તેણે કહ્યું, ઓહ, તેથી તમે આખી રાત મહેલના દીવોથી ગરમી લેતા રહ્યા. તમારી પાસે આ અપ્રમાણિક છે. તમે ઉચ્ચાર્યા નથી, પણ સૈનિકો તેને કેપ્ટિવ કરે છે. ગરીબ વોશરમને જેલમાં મૂકવામાં આવ્યો હતો. જ્યારે બિરબાલને આ વિશે ખબર પડી ત્યારે તે ખૂબ જ દુઃખી હતો.
તે દિવસે તે કોર્ટમાં ગયો ન હતો. કોર્ટમાંથી બિરબલ ગુમ થયા પછી અકબરે એક સૈનિકને તેના ઘરે મોકલ્યો. સૈનિક પાછો આવ્યો અને અકબરને કહ્યું કે બિરબલે રાત્રિભોજન કર્યું નથી. તે ખીચડી બનાવી રહ્યો છે. ખાધા પછી તે કોર્ટમાં હાજર થશે. સમય ચાલ્યો. તે બપોર અને બપોરથી સાંજ સુધી સવારનો સમય હતો, પરંતુ બિરબલ કોર્ટમાં હાજર ન હતો. બિરબલ ક્યારેય આ કરવા માટે ઉપયોગ કરતો ન હતો. બિરબલનું આ કૃત્ય અકબરની સમજની બહાર હતું. સાંજે તે પોતે સૈનિકો સાથે બિરબલના ઘરે પહોંચ્યો. ત્યાં પહોંચ્યા પછી તેણે જોયું કે બિરબલ તેના ઘરના આંગણામાં પડેલો હતો. નજીકના ઝાડની નીચે આગ સળગાવવામાં આવે છે અને પોટ લટકાવવામાં આવે છે. આ દ્રશ્ય જોઈને અકબરને આશ્ચર્ય થયું તેમજ ગુસ્સામાં તેણે બિરબલને પૂછ્યું, લાલ પીળો, આ બિરબલ શું છે? તમે હજી સુધી કોર્ટમાં કેમ ભાગ લીધો નથી? અવતરણ ચિહ્ન. મેં આ સમાચાર મોકલ્યા જ્યાં હું ખીચડી બનાવી રહ્યો છું. હું ખાધા પછી કોર્ટમાં હાજર રહીશ. જુઓ, ખીચડી સામેના ઝાડ પર લટકાવવામાં આવે છે. બિરબલે ઝાડ પર લટકાવેલા રેડવાનું એક મોટું પાત્ર જવાબ આપ્યો. કોઈક આવી ખીચડી બનાવે છે. ઝાડની નીચે આગની ઉપરના ઘડાને કેવી રીતે રાંધવામાં આવશે? અકબરે બૂમ પાડી. જ્યારે યમુનામાં ભેલા વોશરમેન અત્યાર સુધી મહેલમાં દીવોથી ગરમી મેળવી શકે છે. તેથી આ રીતે ખીચડી રસોઈ કરી શકે છે. અહીં આગ તે દીવોની નજીક છે. બિરબલ ઝડપથી બોલ્યો. બિરબલને સાંભળ્યા પછી અકબરનો ગુસ્સો શાંત થઈ ગયો. તેઓ સમજી ગયા હતા કે બિરબલે વેશરમેન સાથે કરવામાં આવેલા અન્યાયને સમજાવવા માટે આ ગર્ભાવસ્થા કરી હતી. તેને તેની ક્રિયાઓ પર દિલગીર છે. સૈનિકોને કહેતા તેણે વોશરને જેલની બહાર લઈ ગયો અને તેને ઇનામની 100 ગોલ્ડ સ્ટેમ્પ્સ આપી. આ રીતે બિરબલે તેની ડહાપણથી ગરીબ વોશરમને અન્યાય કરવાની મંજૂરી આપી ન હતી. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.